બાંગ્લાદેશમાં ઘણા સમયથી આ પ્રોટેસ્ટ ચાલી રહ્યા છે, જેનું મેઇન રીઝન છે ત્યાંનું કોટા સિસ્ટમ એટલે કે રિઝર્વેશન. ત્યાંના પીએમ શેખ હસીનાને બાંગ્લાદેશની આર્મીએ કીધું કે પિસ્તાલીસ મિનિટમાં દેશ છોડીને ચાલ્યા જાઓ, નહીતર પછી અમારી જવાબદારી નથી. આ પ્રોટેસ્ટ શરૂઆતમાં એક સ્ટુડન્ટ પ્રોટેસ્ટ તરીકે શરૂ થયું હતું, પરંતુ હવે તે ધીમે ધીમે એન્ટી હિન્દુ રાઇટ્સમાં કન્વર્ટ થઈ રહ્યું છે. ત્યાંના લોકો શરૂઆતમાં ગવર્મેન્ટની પોલિસીના અગેન્સ્ટમાં હતા, પરંતુ હવે તે હિન્દુ મંદિરો ઉપર અટેક કરી રહ્યા છે. રાહુલ અનંદા જે એક મ્યુઝિશિયન છે, જેનું પ્રોટેસ્ટ સાથે કાંઈ લેવા દેવા નથી, પરંતુ આ પ્રોટેસ્ટર્સનો ગુસ્સો તેના ઉપર કંઈક આ રીતે ઉતર્યો. ઇન્ડિયાના લગભગ બધા પડોશી દેશમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ્સ ચાલી રહ્યા છે, તો શું ઇન્ડિયા નેક્સ્ટ ટાર્ગેટ હોઈ શકે છે? બાંગ્લાદેશની પાર્લામેન્ટ હવે કંઈક આવી દેખાય છે, જેમાં લોકો તોડફોડ કરી રહ્યા છે અને ચોરી કરી રહ્યા છે. જે વ્યક્તિએ બાંગ્લાદેશને ઇન્ડિપેન્ડન્સ અપાવી તેના જ સ્ટેચ્યુને લોકો આવી રીતે તોડી રહ્યા છે. અને હવે બાંગ્લાદેશમાં માઇનોરિટીઝ એટલે કે હિન્દુ, બુદ્ધિસ્ટ, ક્રિશ્ચન્સને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. શું બાંગ્લાદેશ ફરીથી ઈસ્ટ પાકિસ્તાન બનવા જઈ રહ્યું છે? હજુ એક વર્ષ પહેલાં જ બાંગ્લાદેશને સાઉથ એશિયાનું બ્રાઇટ સ્પોટ માનવામાં આવતું હતું, તો એવું તો શું થયું? એ ડિટેલમાં મુદ્દા સમજવા માટે આપણે એ સમજવું પડશે કે બાંગ્લાદેશમાં તખ્તાપલટ કેમ થયું, શેખ હસીના વગર ભારત અને બાંગ્લાદેશના રિલેશન કેવા હશે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ભારતને આમાંથી શું શીખવું જોઈએ. શેખ હસીના બાંગ્લાદેશના ફાઉન્ડિંગ ફાધર મુજીબુર રહેમાનની ડોટર છે. બાંગ્લાદેશને ઓગણીસો એકોતેરમાં આઝાદી મળી હતી. આઝાદીના બાવન વર્ષમાંથી વીસ વર્ષ એટલે કે બે હજાર નવથી બે હજાર ચોવીસ સુધી શેખ હસીના ત્યાંના પીએમ હતા. પણ બાંગ્લાદેશના રિસેન્ટ ઇલેક્શન બહુ જ કોન્ટ્રોવર્શિયલ હતા. માત્ર ચાલીસ ટકા લોકોએ જ વોટિંગ કરેલું હતું અને ત્યાંની મેઇન ઓપોઝિશન પાર્ટી એટલે કે બીએનપીએ આ ઇલેક્શનનો બોયકોટ કર્યો હતો. ત્રણસોમાંથી બસો સોળ સીટ આવામી લીગે જ જીતી હતી. ઘણા વેસ્ટર્ન કન્ટ્રી એવું માને છે કે બાંગ્લાદેશના આ ઇલેક્શન ફ્રી એન્ડ ફેર નહોતા. ફ્રી એટલે કે દેશના દરેક નાગરિક કોઈ પણ ડર વગર પોતાને મનગમતી પાર્ટીને વોટ આપી શકે, અને ફેર એટલે કે દેશની નાનામાં નાની કોઈ પણ પાર્ટી હોય તે ઇલેક્શનમાં પાર્ટિસિપેટ કરી શકે. બાંગ્લાદેશમાં આઝાદીથી લઈને અત્યાર સુધીમાં ટોટલ અગિયાર ઇલેક્શન થયા છે, જેમાં ચાર જ ઇલેક્શનને ફ્રી એન્ડ ફેર માનવામાં આવી રહી છે. બાકી બધા ઇલેક્શન જે છે એ ફ્રી એન્ડ ફેર નથી એવું માનવામાં આવે છે.
ઘણા ટાઈમથી આ બાંગ્લાદેશમાં પ્રોટેસ્ટ થઈ રહ્યા છે, જેનું મેઇન રીઝન છે ત્યાંનું કોટા સિસ્ટમ એટલે કે reservation. Total fifty six percent government post જે છે તે અલગ અલગ ગ્રુપ અને અલગ અલગ કોટા માટે રિઝર્વ હોય છે, જેમાં ત્રીસ ટકા ત્યાંના ફ્રીડમ ફાઇટર્સ અને તેની જનરેશનને રિઝર્વેશન આપવામાં આવ્યું હતું. શેખ હસીનાએ બે હજાર અઢારમાં આ સિસ્ટમનો ઓપોઝ કરેલો હતો, પરંતુ જૂન બે હજાર ચોવીસમાં હાઈકોર્ટે આ મૂવને ઇલીગલ કીધું હતું અને કોટા સિસ્ટમ પાછું લાવ્યા હતા. આ આખી સિચ્યુએશનમાં શેખ હસીનાથી એક સૌથી મોટી ભૂલ થઈ ગઈ. પંદર જુલાઈના એક પ્રેસ કોન્ફરન્સમાં શેખ હસીના કંઈક આવું બોલી ગયા કે
তাদের স্লোগানটা কি? যে তারা রাজাকার, তুমি কে?
રઝાકાર એટલે કે એવા લોકો જેમણે બાંગ્લાદેશની આઝાદી સમયે પાકિસ્તાનનો સાથ આપેલો હતો, અને પ્રોટેસ્ટર્સને આ રઝાકાર વર્ડ ગમ્યો નહીં અને ત્યારબાદ પ્રોટેસ્ટ શરૂ થયા. અને પ્રોટેસ્ટ શરૂ થયા એટલે કે તેમાં ઘણા બધા લોકોએ જીવ ગુમાવ્યો, જેમાં બત્રીસ તો છોકરાઓ મૃત્યુ પામ્યા હતા. ધીમે ધીમે આ પ્રોટેસ્ટની સિચ્યુએશન છે તે આઉટ ઓફ કંટ્રોલ થઈ ગઈ અને ત્યાંના પીએમ શેખ હસીનાને બાંગ્લાદેશની આર્મીએ કીધું કે પિસ્તાલીસ મિનિટમાં દેશ છોડીને ચાલ્યા જાઓ. Military rule in Bangladesh. બાંગ્લાદેશમાં મિલિટરી રૂલ પહેલીવાર નથી આવેલું, આની પહેલાં પણ મિલિટરી રૂલ આવેલ છે. તે માટે આપણે થોડી હિસ્ટ્રી સમજવી પડશે. ઓગણીસો એકોતેરમાં ઈસ્ટ પાકિસ્તાનમાંથી બાંગ્લાદેશ બનેલું. ઓગણીસો પંચોતેરમાં જ દેશના પ્રથમ પીએમ શેખ મુજીબુર રહેમાનની અને તેની ફેમિલીની હત્યા કરવામાં આવેલી. ઓગણીસો પંચોતેરના જનરલ ઝેર રહેમાન જે છે તે પાવરમાં આવે છે અને ઓગણીસો એક્યાસીમાં રહેમાનની પણ હત્યા કરવામાં આવે છે. ત્યારબાદ ઓગણીસો બ્યાસીમાં રહેમાનના સક્સેસર અબ્દુલ સત્તરની પણ હત્યા કરવામાં આવે છે અને ઓગણીસો બ્યાસીથી લઈને ઓગણીસો નેવું સુધી દેશની અંદર ડેમોક્રેસી અને મિલિટરીનું એક અલગ જ મિક્સચર ચાલે છે અને ઓગણીસો એકાણુંમાં પાર્લામેન્ટરી સિસ્ટમની ફરીથી સ્થાપના કરવામાં આવે છે. ઓગણીસો છન્નુંની અંદર જનરલ ઇલેક્શન થાય છે અને બાંગ્લાદેશ નેશનલિસ્ટ પાર્ટી જે છે તે ફરીથી પાવરમાં આવે છે, પરંતુ શેખ હસીના દ્વારા આ ઇલેક્શન જે છે એ ફ્રી એન્ડ ફેર ન હતા તેવો આરોપ લગાવવામાં આવે છે અને બાર જ દિવસમાં ગવર્મેન્ટ જે છે તે પડી જાય છે અને બે હજાર નવની અંદર શેખ હસીનાની પાર્ટી જે છે તે પાવરમાં આવે છે અને બે હજાર નવની અંદર જ બાંગ્લાદેશમાં શરિયા કાનૂન લાગુ કરવાની વાત ચાલતી હતી, પરંતુ ત્યાંના રિટાયર્ડ ઓફિસર્સ દ્વારા આ માંગનો વિરોધ કરવામાં આવેલો અને ત્યારથી લઈને બે હજાર ચોવીસ સુધી એટલે કે અત્યાર સુધી બાંગ્લાદેશની અંદર સ્ટેબલ ગવર્મેન્ટ હતી, પરંતુ હવે તે સ્ટેબલ નથી રહી.
Violence in Bangladesh. આ પ્રોટેસ્ટ પહેલા એન્ટી કોટા પ્રોટેસ્ટ તરીકે શરૂ થયા હતા અને હવે તે એન્ટી હિન્દુ રાઇટ્સમાં ટ્રાન્સફોર્મ થઈ ગયા છે. પહેલાં ગવર્મેન્ટની પોલિસીઝનો વિરોધ હતો, હવે હિન્દુઓનો વિરોધ થઈ રહ્યો છે, તેમના પર અટેક થઈ રહ્યા છે, તેમને મારવામાં આવી રહ્યા છે, હિન્દુઓના ઘર સળગાવી દેવામાં આવી રહ્યા છે અને હિન્દુ ગર્લ્સ સાથે રેપ જેવી ઘટનાઓ પણ બની રહી છે અને હિન્દુ મંદિરો ઉપર અટેક કરવામાં આવી રહ્યા છે, તેમને તોડવામાં આવી રહ્યા છે. તો શું આને રિલિજિયસ પર્સિક્યુશન ન કહીએ તો શું કહીએ? આવામી લીગ પાર્ટી એટલે કે શેખ હસીનાની જે પાર્ટી હતી તે એક સેક્યુલર પાર્ટી હતી, પરંતુ બીએનપી તે એક ઇસ્લામિસ્ટ નેશનલિસ્ટ પાર્ટી છે. એટલે હિન્દુઓ ઉપર થનારો આ જેનોસાઇડ હજુ પૂરો નથી થયો, આનાથી પણ વધારે સિચ્યુએશન ખરાબ થવાની હજુ પણ સંભાવના છે. યુએનના સેક્રેટરીએ હિન્દુ માઇનોરિટીઝ ઉપર થનારા અટેક્સ વિશે વાત કરી છે, તેમજ હાલના બાંગ્લાદેશના લીડર મોહમ્મદ યુસુફે પણ હિન્દુ માઇનોરિટીઝ ઉપર થનારા અટેક્સ વિશે વાત કરી છે. પરંતુ ખાલી વાત કરવાથી આ મુદ્દો અહીંયા જ પૂરો થઈ જશે? શું આ પહેલી વાર થઈ રહ્યું છે? હિન્દુઓ ઉપર બાંગ્લાદેશની અંદર ઘણી વખત અટેક્સ થયેલા છે, ભૂતકાળમાં પણ અને હાલમાં પણ થઈ રહ્યા છે. ઇન્ડિયાની અંદર ઘણા પત્રકારો, ઘણા એક્ટર એક્ટ્રેસીસ છે જે ગાઝાની અંદર થયેલા અત્યાચારો વિશે ટ્વીટ, પોસ્ટ અને સ્ટોરી રાખતા થાકતા ન હતા, પરંતુ બાંગ્લાદેશમાં હિન્દુ માઇનોરિટીઝ ઉપર જ્યારે આજે આવા અટેક્સ થઈ રહ્યા છે, આવું જેનોસાઇડ થઈ રહ્યું છે, ત્યારે હવે તે લોકોની એક પણ પોસ્ટ અને એક પણ સ્ટોરી દેખાતી નથી. શું આ વિચારધારા ભારતની અંદર પણ પ્રસરી રહી છે? શું ભારત NEXT TARGET બની શકે છે? લેસન્સ ફોર ઇન્ડિયા. ફર્સ્ટ, ડેમોક્રેસીને ક્યારેય ગ્રાન્ટેડ ન લ્યો. પ્રોટેસ્ટ ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયા હતા, પરંતુ શેખ હસીનાએ રઝાકાર વર્ડ યુઝ કર્યો, જેના લીધે સિચ્યુએશન વધારે બગડી અને પોલિટિકલ લીડર્સે પોતાના સ્પીચીસની અંદર એક એક વર્ડ ધ્યાનથી બોલવો જોઈએ. સેકન્ડ, મિલિટરીનો રોલ. ઇન્ડિયાને પાકિસ્તાન અને બાંગ્લાદેશથી જો કોઈ વસ્તુ અલગ બનાવતી હોય તો તે છે Indian arm forces. Indian arm ફોર્સિસે Indian પોલિટિક્સમાં ક્યારેય ઇન્ટરફેરન્સ નથી કરેલું. જ્યારે પણ દેશમાં અનસ્ટેબિલિટીની પરિસ્થિતિ સર્જાય ત્યારે આર્મીનું કામ દેશને સ્ટેબલ કરવાનું હોય છે, નહીં કે તેના પર રૂલ કરવાનું. Third, role of opposition. Sheikh Hasina પંદર વર્ષથી આ પાવરમાં હતા અને તેમને આ વખતે પણ મેજોરિટી મળેલી હતી. એક સ્ટ્રોંગ ઓપોઝિશન દેશમાં ન હોવું તે એક ડિક્ટેટરશીપને પ્રમોટ કરે છે. ઓપોઝિશન કેવું હોવું જોઈએ? જે સાચા મુદ્દાઓ પર બોલે, ગવર્મેન્ટ સુધી લોકોની વાત લઈ જાય અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, સત્તાથી વધારે દેશની ડેવલપમેન્ટ ઉપર ફોકસ કરે. ફોર્થ, Foreign interference. Sheikh હસીનાએ મે મંથમાં એવું ક્લેમ કરેલું હતું કે આ બધું એટલે સ્ટાર્ટ થયું છે કેમ કે તેને એક ફોરેન કન્ટ્રીને પોતાના દેશમાં એરબેઝ બનાવવાની ના પાડી હતી. શેખ હસીનાએ ક્લિયરલી કોઈ કન્ટ્રીનું નામ તો નહોતું લીધું, પરંતુ તેમણે એક એવું કહ્યું હતું કે the offer came from a white man. આજે પણ યુકે અને યુએસ શેખ હસીનાને પોતાના દેશમાં એન્ટ્રી આપવાની ના પાડે છે. મે બી આ કોઈ કોઇન્સિડન્સ હશે. સ્ટુડન્ટ પ્રોટેસ્ટના નામ પર દેશમાં અનસ્ટેબિલિટી લાવી એ કોઈ સીઆઈએ અને યુએસ માટે નવી વાત નથી. આ એક સીઆઈએ ટૂલકીટ છે. આ એક ડોક્યુમેન્ટ છે જે કહે છે કે યુએસએ માટે ફોરેન ઇન્ટરફેરન્સ કરવું કોઈ મોટી વાત છે જ નહીં. સીઆઈએ અને યુએસ આરામથી કોઈ પણ દેશને બરબાદ કરી શકે છે અને લગભગ દર વખતે ટેમ્પલેટ સેમ જ હોય છે. ઘણા એક્ઝામ્પલ્સ છે આપણી સામે, જેમ કે યુક્રેન, બે હજાર અગિયારમાં અરબ સ્પ્રિંગ અને લિબિયાના ગદ્દાફી સાથે બનેલી ઘટના આપને બધાને ખ્યાલ છે. સીઆઈએ અને યુએસએ આ કામને પોતાની એક ડ્યુટી સમજે છે, જાણે કે પોતે દુનિયાના મોનિટર છે અને ખાલી પોતાના દેશની મિલિટરી અને પોતાના દેશ વિશે જ વિચારે છે, ભલે પછી આખી દુનિયા બરબાદ થઈ જાય. બાંગ્લાદેશની આ પરિસ્થિતિ જોઈને આપણને એવું લાગે કે આ ઘટના રાતોરાત બની હશે, પરંતુ દેશની અંદર અનસ્ટેબિલિટી ઘણા સમયથી હતી અને ફોરેન ઇન્ટરફેરન્સના લીધે સ્થિતિ છે એ વધારે અનકન્ટ્રોલ બની અને સમય આવે આ ટાઈમ બોમ્બ છે તે બ્લાસ્ટ થયો. We have to make sure કે ઇન્ડિયાની અંદર ફ્યુચરમાં આવી કોઈ ઘટના ન બને. જો તમને આ વિડીયો વેલ્યુએબલ લાગ્યો હોય તો પોતાના ફ્રેન્ડ સર્કલ સાથે જરૂરથી શેર કરજો અને ચાલો બધા મળીને એક હેલ્ધી કન્વર્ઝેશન સ્ટાર્ટ કરીએ અને કમેન્ટ્સમાં સજેશન આપીએ કે ઇન્ડિયાને બેટર કઈ રીતે બનાવી શકાય. હિન્દી અને ઇંગ્લિશ લેંગ્વેજમાં તમે ઘણી બધી કેસ સ્ટડી ઓલરેડી જોયેલી હશે, પરંતુ ગુજરાતી લેંગ્વેજમાં ડિટેલ્ડ અને વેલ રિસર્ચ કેસ સ્ટડી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો ચાલો બધા મળીને ઇન્ડિયાને નંબર વન બનાવીએ. જય હિન્દ, જય ભારત.